મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ ભાવનગરમાં રોડ રસ્તાની કામગીરી સમયસર પૂર્ણ થશે. ભાવનગર શહેરના રોડ રસ્તાઓને વધુ સુદૃઢ અને ગુણવત્તાસભર બનાવવા માટેની ચાલી રહેલી કામગીરીની પ્રગતિ અંગે તાજેતરમાં ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં એક મહત્વપૂર્ણ વિડીયો કોન્ફરન્સ યોજાઈ હતી. આ બેઠકમાં નાયબ મુખ્યમંત્રી શ્રી, અગ્ર સચિવ શ્રી તેમજ રાજ્યની તમામ મહાનગરપાલિકાઓના મેયર અને મ્યુનિસિપલ કમિશનરશ્રીઓ ઉપરાંત ભાવનગર મહાનગરપાલિકાના પ્રતિનિધિ મેયર શ્રી ભરતભાઈ બારડ અને મ્યુનિસિપલ કમિશનર શ્રી ડોક્ટર નરેન્દ્રકુમાર મીના હાજર રહ્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ ભાવનગરના નાગરિકોના હિતમાં સ્પષ્ટપણે સૂચન કર્યું હતું કે શહેરના રોડ રસ્તા અંગેની તમામ કામગીરી આગામી નવેમ્બર અને ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં યુદ્ધના ધોરણે ગુણવત્તાસભર રીતે પૂર્ણ કરી દેવામાં આવે. આ બેઠકમાં ગુણવત્તા પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ સૂચનને પગલે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા હવે કામગીરીની ગુણવત્તા અને સમયપાલન પર વિશેષ ભાર મૂકવામાં આવશે. મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન મુજબ કામગીરીનું સતત મૂલ્યાંકન અને દેખરેખ થાય તે સુનિશ્ચિત કરવા માટે ભાવનગર મહાનગરપાલિકાના મેયર શ્રી, મ્યુનિસિપલ કમિશનર શ્રી તેમજ નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રીઓ તમામ વિસ્તારોમાં સ્થળ તપાસ કરશે. આ અધિકારીઓ અને પદાધિકારીશ્રીઓ કામગીરીની ગુણવત્તા જળવાય છે કે કેમ અને તે સમયસર પૂર્ણ થાય છે કે કેમ તેનું સઘન મૂલ્યાંકન કરશે અને સતત દેખરેખ રાખશે. આ ઉપરાંત મુખ્યમંત્રીશ્રીએ ગુણવત્તાસભર કામગીરી માટે એજન્સીઓના પ્રદર્શન આધારિત મૂલ્યાંકનની પણ વ્યવસ્થા ગોઠવવાનું સૂચન કર્યું હતું. જે એજન્સીઓ દ્વારા ઉત્તમ અને ગુણવત્તાસભર કામગીરી કરવામાં આવે તેમને પ્રોત્સાહિત કરીને વધુ કામ સોંપવામાં આવશે, જ્યારે કામ ન કરનારી અથવા નબળી ગુણવત્તાનું કામ કરનારી એજન્સીઓને બ્લેકલિસ્ટ કરવા કે ઇમ્પેનલ્ડમાંથી દૂર કરવા જેવા કડક પગલાં લેવામાં આવશે. વધુમાં નાગરિકોને સૌથી વધુ ઉપયોગી એવા મુખ્ય માર્ગો તેમજ વધુ ઘસારો ધરાવતા રસ્તાઓની કામગીરીને મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે પ્રાથમિકતા આપવામાં આવશે. મુખ્યમંત્રીશ્રીના આ માર્ગદર્શનના સંદર્ભે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા તુરંત જ સક્રિય પગલાં લેવામાં આવ્યા છે. આજે જ મ્યુનિસિપલ કમિશનર શ્રી ડોક્ટર નરેન્દ્રકુમાર મીના દ્વારા ટીમ સાથે શહેરના વિવિધ વિસ્તારોમાં રોડ રસ્તાની ચાલી રહેલી કામગીરીની સ્થળ મુલાકાત લઈ તેનું ઝીણવટભર્યું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. ભાવનગર મહાનગરપાલિકા મુખ્યમંત્રીશ્રીના આ દિશા નિર્દેશોનું પાલન કરીને શહેરના નાગરિકોને ટૂંક જ સમયમાં શ્રેષ્ઠ માળખાગત સુવિધાઓ આપવા માટે કટિબદ્ધ છે. Report by Ejaz Shaikh, Bhavnagar.